એવરીવન, કેમ છો બધા? જય શ્રી કૃષ્ણ અને ગુડ ઇવનિંગ. અને આશા રાખું છું કે તમે બધા એકદમ મસ્ત, સ્વસ્થ અને મજામાં હશો. અમે પણ એકદમ મસ્ત, સ્વસ્થ અને મજામાં છીએ. અને હમણાં વાગી વાગી રહ્યા છે સાંજના પોણા છ, સાંજનો ટાઈમ થઈ રહ્યો છે. અને આજે રાતના જમવામાં બપોરનું જમવાનું થોડું વધ્યું છે તો નાયલોન ખમણ બનાવવાની છું. તો મને થયું ચાલો તમારી સાથે પણ એની રેસીપી જે છે તે શેર કરીશ. અને હમણાં થઈ રહ્યો છે સાંજનો ટાઈમ અને હમણાં ઉનાળો ચાલી રહ્યો છે તો ગરમી ખૂબ જ પડી રહી છે, એટલે કે બહુ જ ગરમી પડી રહી છે. એવું લાગી રહ્યું છે કે જાણે કેવી આગ વરસી રહી હોય. તો અને અમે રહીએ છીએ તે લાસ્ટ એટલે કે છેલ્લો માળ છે, પાંચમા માળે, એની ઉપર ટેરેસ છે, એટલે અમારા ઘરમાં તો ખૂબ જ ગરમી જે છે તે લાગી રહી છે. અને હમણાં થઈ રહ્યો છે સાંજનો ટાઈમ, તો આજે હું તમારી સાથે નાયલોન ખમણની રેસીપી શેર કરીશ. અને જો તમને આવા વિડીયો જોવાનું પસંદ હોય અને આવા રેસીપીના વિડીયો તમને પસંદ આવતા હોય તો મારી ચેનલને લાઇક કરજો, શેર કરજો અને સબસ્ક્રાઈબ કરજો. અને જો હા, તમે મારી ચેનલ પર પહેલી જ વાર આવ્યા હોય અને હજુ સુધી મારી ચેનલને સબસ્ક્રાઈબ ન કરી હોય તો પ્લીઝ સબસ્ક્રાઈબ કરી દેજો. તો અહીં સાંજનો ટાઈમ થઈ રહ્યો છે અને મારો બાબો જે છે તે અહીં સાંજનો ટાઈમ થઈ રહ્યો છે તો એને સવારે એના હેર વોશ કર્યા હતા, તો એના માથામાં જે છે તે ઓઇલ નાખવાનું છે. તો ક્યારનો મને કહી રહ્યો છે, મમ્મી મને મસાજ કરી દે, મસાજ કરીને માથામાં ઓઇલ નાખી દે. તો એને માથામાં આ રીતે તેલ નાખી દેવાનું છે, એટલે કે ઓઇલ નાખીને મસાજ કરવાનો છે. અને મારા બાબાને તો ઓઇલ નાખીને હું મસાજ કરી દઉં એ ખૂબ જ પસંદ આવે. તો સૌપ્રથમ એને પહેલાં માથામાં ઓઇલ જે છે તે નાખી દઉં. તો અહીંયા હું એને બેસી ગઈ છું મસાજ કરવા માટે. અને તેલ નાખીને મસાજ કરી કરી આપે ને તો અમારા કુંજભાઈને તો બહુ જ ગમે મસાજ કરવાનું, બધાને જ બહુ ગમે. તો અહીંયા તેલ નાખીને એને મસ્ત એવો મસાજ જે છે તે હું કરી આપીશ. અને મસાજ કરે કોને ન ગમે, બધાને જ ગમે મસાજ કરી આપે.
nylon khaman બનાવવા માટે આ રીતે મેઝરિંગ કપ આવે તે મેં કાઢી લીધા છે અને હું આ રીતે મેઝરિંગ કપનો ઉપયોગ કરીને જ બનાવું છું, માપથી જ દર વખતે. તો સૌપ્રથમ આ મેઝરિંગ કપ મેં કાઢી લીધા છે. તો સૌપ્રથમ હું અહીં એક કપ જેટલું પાણી છે તે સૌપ્રથમ પાણી લઈશું આપણે એક તપેલીમાં. ત્યારબાદ તેમાં હું અહીં ત્રણ ટેબલ સ્પૂન જેટલી ખાંડ ઉમેરી દઈશ. ત્યાર પછી હવે તેમાં હું અહીં એક ટીસ્પૂન જેટલા લીંબુના ફૂલ ઉમેરી દઈશું. તો અહીં આ રીતે એક ટીસ્પૂન જેટલા લીંબુના ફૂલ ઉમેરી દેવા અને ત્યારબાદ તેમાં હું અહીં અડધી ટેબલ સ્પૂન જેટલું મીઠું છે તે ઉમેરી દઈશું. અને ત્યારબાદ તેમાં હું અહીં દોઢ ટેબલ સ્પૂન જેટલું મગફળીનું તેલ છે તે અહીં પાણીમાં જ ઉમેરી દઈશ. અને હવે આ બધી જ વસ્તુને આપણે એકદમ સરસ રીતે આ રીતે પીગળી ન જાય પાણીમાં ત્યાં સુધી તેને આ રીતે હલાવતા રહીશું. અહીં આ રીતે ત્રણેય વસ્તુ જે છે તે એકદમ સરસ રીતે પીગળી ગઈ છે. અને હવે તેમાં હું અહીં બે કપ જેટલો ચણાનો લોટ જે છે તે આ રીતે બે કપ, એક કપ જેટલું પાણી લીધું હતું તો અહીં બે કપ ભરીને ચણાનો લોટ જે છે તે ઉમેરી દઈશ. અને અહીં ચણાનો લોટ જે છે તે એકદમ દાબીને નથી ભરવાનો, આ રીતે કપ ભરાઈ જાય તે રીતે જ ભરવાનો છે. ત્યારબાદ તેને અહીં આ રીતે નાખીને આપણે ચારી લેશું અને ચણાનો લોટ આ રીતે ચારીને જ ઉમેરવો.
ત્યારબાદ ચણાના લોટને આપણે એકદમ સરસ રીતે મિક્સ કરી લેશું અને પાણીનું જે મિશ્રણ બનાવ્યું છે તેની સાથે ચણાના લોટને એકદમ સરસ રીતે મિક્સ કરી લેવાનો છે. અને આ રીતે ચાળીને આપણે ચણાનો લોટ નાખીશું ને તો તેમાં ગાંઠા પણ નહીં પડે ને એકદમ સરસ રીતે ચણાનો લોટ જે છે તે પાણી સાથે મિક્સ થઈ જશે. તો આ રીતે ચણાના લોટને મિક્સ કર્યા બાદ તેને ઢાંકીને આપણે પંદર મિનિટ માટે રહેવા દેશું, એટલે કે બેટર જે છે તે એકદમ સરસ રીતે રેડી થઈ જશે.
અને ત્યારબાદ હવે તેને ઢાંકીને આપણે પંદર મિનિટ માટે સાઈડ પર રહેવા દેશું. ત્યાં સુધીમાં અહીં આપણે સ્ટીમર એટલે કે જેમાં આપણે નાયલોન ખમણ મૂકવાના છે તે રેડી કરી લેશું. તો તેના માટે સૌપ્રથમ મેં અહીં એક કડાઈ લીધી છે અને તેમાં નીચે થોડું એવું પાણી નાખી દઈશું અને તેમાં આ રીતે એક કાંઠો મૂકી દઈશું અને તેને આ રીતે ગરમ થવા માટે મૂકી દઈશું. એટલે કે સ્ટીમર પણ આ રીતે પહેલેથી જ રેડી કરવું, એટલે કે પાણી ઉકળી જવું તે ખૂબ જરૂરી છે. તો અહીં ગેસ ચાલુ કરી દીધો છે અને જેમાં નાયલોન ખમણ નાખવાના છે તેને પણ અહીં હું પ્લેટને તેલથી ગ્રીસ કરી લઈશ અને તે પ્લેટ પણ આ રીતે થોડી ઊંડી હોય ને તેવી લેવી. તો અહીં નાની એવી આ રીતે કાથરોટ છે તે મેં લીધી છે, તો તેને તેલથી મેં ગ્રીસ કરી લીધી છે. અને પંદર મિનિટ બાદ અહીં બેટર જે છે તે આપણે જોઈ લઈશું જોઈ લેશું. તો બેટર આ રીતે સરસ એવું રેડી થઈ ગયું છે. અને જ્યારે આપણે નાયલોન ખમણ મૂકવાના હોય ત્યારે જ અહીં ખાવાનો સોડા જે છે તે ઉમેરવો. અને અહીં જુઓ, ખાવાનો સોડા કાઢતા કાઢતા પ્લેટફોર્મ પર મારાથી ઢોળાઈ ગયો છે આટલો. તો એક ટીસ્પૂન જેટલો ખાવાનો સોડા ઉમેરી દઈશું અને ત્યારબાદ તેની ઉપર એક ટેબલ સ્પૂન જેટલું પાણી ઉમેરીને ખાવાના સોડાને થોડો એક્ટિવ કરી લેશું. અને હવે આપણે ખાવાના સોડાને બેટર સાથે એકદમ સરસ રીતે મિક્સ કરી લેશું, એટલે કે બધી જગ્યાએ, એટલે બધા બેટરમાં ખાવાનો સોડા એકદમ સરસ રીતે મિક્સ થઈ જાય તે રીતે એકદમ સરસ રીતે મિક્સ કરી લેશું. અને બેટરમાં આ રીતે ખાવાનો સોડા નાખશું એટલે લીંબુના ફૂલને સોડા આ રીતે રિએક્શન કરશે, એટલે કે બેટર આ રીતે ફૂલાવા માંડશે. તો આ રીતે એકદમ સરસ રીતે મિક્સ થઈ જાય ત્યારબાદ તેને તરત જ આપણે જે પ્લેટ તેલ લગાવીને રાખી છે તેમાં આ બેટરને ઉમેરી દઈશું. અને આટલા ઢોકળા જે છે તે હું એક જ વારમાં મૂકી દઉં છું. તો તેને આ રીતે પ્લેટમાં નાખી દઈશું અને પ્લેટમાં પ્લેટમાં નાખ્યા બાદ પ્લેટને આપણે એક બે વખત આ રીતે થપથપાવી લેશું. અને ત્યારબાદ આપણે જે સ્ટીમર રેડી કર્યું છે, પાણી આ રીતે ઉકળવા માટે મૂક્યું છે, તેમાં આ પ્લેટને મૂકી દઈશું અને પચીસ મિનિટ માટે તો તેને સ્ટીમ થવા દઈશું. એટલે કે મીડિયમથી થોડી હાઈ ગેસની ફ્લેમ રાખીને તેને આપણે પચીસ મિનિટ માટે સ્ટીમ થવા દઈશું. તો અહીં નાયલોન ખમણને પચીસ મિનિટ માટે તો જરૂરથી આ રીતે સ્ટીમ થવા દેવા, તો જ તે એકદમ સરસ રીતે જાળીદાર બનશે. તો અહીં જ્યાં સુધી નાયલોન ખમણ સ્ટીમ થાય છે ત્યાં સુધીમાં અહીં પ્લેટફોર્મ પર જે ફેલાયેલું છે તે બધું હું આ રીતે વ્યવસ્થિત મૂકી દઈશ અને ખમણ જે છે તે પચીસ મિનિટ માટે સ્ટીમ થવા દઈશું. અને જ્યાં સુધી આ રીતે અહીં ખમણ સ્ટીમ થાય છે ત્યાં સુધીમાં પ્લેટફોર્મ પર બધું વાઇન્ડ અપ કરી લઈશ હું. અને ખમણની ઉપર જે વઘાર કરવાનો છે તે પણ હું રેડી કરી લઈશ. તો ખમણની ઉપર વઘાર કરવા માટે પણ આ રીતે સૌપ્રથમ વઘાર જે છે તે હું રેડી કરી લઈશ. તો અહીં ખમણની ઉપર વઘાર કરવા માટે એક આ રીતે કડાઈમાં દોઢ ટેબલ સ્પૂન જેટલું મેં તેલ લીધું છે અને તેલ ગરમ થાય એટલે તેમાં એક નાની ચમચી જેટલી રાઈ અને થોડી એવી હિંગ ઉમેરી દઈશું.
અને થોડા એવા મીઠા લીમડાના પાન ઉમેરી દઈશું અને તીખું લાલ મરચું જે છે તે ઉમેરી દઈશું. તો અહીં તીખું લાલ મરચું જે છે તે હમણાં હું ભૂલી ગઈ છું એટલે મેં ત્યારબાદ ઉમેર્યું છે. અને અહીં એક કપ જેટલું પાણી ઉમેરી દઈશું અને પાણી ઉમેર્યા બાદ ત્રણ ટેબલ સ્પૂન જેટલી ખાંડ ઉમેરી દઈશું. તો ખાંડ પણ અહીં જરૂરથી ઉમેરવી, તેનાથી જ ખમણનો ટેસ્ટ જે છે તે ખૂબ સરસ આવશે. અને ખાંડ ઉમેર્યા બાદ હવે તીખું મરચું જે છે તે હું હમણાં ઉમેરી રહી છું, પરંતુ તેને તેલમાં જ ઉમેરી દેવું, હું તેલમાં ઉમેરતા ભૂલી ગઈ છું. અને હવે આ વઘારને આપણે આ રીતે ઉકળવા દેશું, એટલે કે આ રીતે એક ઉભરો આવે ત્યાં સુધી તેને ઉકળવા દેવો અને ઉકળી જાય ત્યારબાદ તેને ગેસની ફ્લેમ બંધ કરી દેશું, એટલે કે જ્યાં સુધીમાં ખમણ થાય ત્યાં સુધીમાં વઘાર જે છે તે થોડો હલકો એવો આ રીતે ઠંડો થઈ જાય, એટલે પાણીનો જે વઘાર રેડી કર્યો છે તે થોડો ઠંડો થઈ જાય. તો આ રીતે ઉભરો આવે એટલે ગેસની ફ્લેમ જે છે તે બંધ કરી દેશું. તો આ વઘાર પણ જ્યારે આ રીતે નાયલોન ખમણ સ્ટીમ થતા હોય ત્યારે જ કરી લેવો રેડી, એટલે કે ઠંડો પણ થઈ જાય. તો અહીં એક ઉભરો આવી ગયો છે એટલે ગેસની ફ્લેમ જે છે તે મેં બંધ કરી દીધી છે. અને અહીં પચીસ મિનિટ જેવો સમય થઈ ગયો છે અને નાયલોન ખમણ આપણે જોઈ લેશું. તો અહીં ખમણ જે છે તે એકદમ સરસ બન્યા છે, પરંતુ પચીસ મિનિટમાં આ રીતે ચાકુ નાખ્યું મેં તો એ થોડા એવા ચાકા પર ચીપકતા હતા, એટલે મેં પાંચેક મિનિટ માટે વધારે રાખ્યા છે. તો અહીં પચીસ મિનિટ બાદ તેને ફરીથી મેં પાંચ મિનિટ માટે રહેવા દીધા છે. મને થોડા એવા ચપ્પુ ઉપર ચીપકતા હોય એવા લાગતા હતા. અને પચીસ એટલે કે ત્રીસ મિનિટ જેવા થવા દીધા એટલે ખમણ જે છે તે ચાકુ જે છે તે બીજી વાર માર્યું મેં તો એકદમ ક્લીન નીકળી રહ્યું હતું. તો અહીં નાયલોન ખમણ જે છે તે રેડી થઈ ગયા છે. અને આ નાયલોન ખમણ સવાર સવારમાં નાસ્તામાં જો બનાવવામાં આવે ને તો ખૂબ જ સરસ લાગે છે. મેં તો અત્યારે સાંજના ટાઈમે જમવામાં જ બનાવ્યા છે અને સવાર સવારના નાસ્તામાં આપણે આ રીતે બનાવીએ નાયલોન ખમણ તો ખાવામાં ખૂબ જ સરસ લાગે છે. તો અહીં ખમણ રેડી થઈ ગયા, થોડા એવા હલકા થયા ત્યારબાદ તેમાં મેં કાપા પાડી લીધા અને કાપા પાડ્યા બાદ તેની ઉપર જે વઘાર રેડી કર્યો હતો તે વઘાર આ રીતે ઉમેરી દીધો. અને વઘાર પણ જરૂર જરૂરથી આ રીતે નાયલોન ખમણ પર નાખવો, તેનાથી જ ખમણ જે છે તે આ રીતે રસીલા અને જ્યુસી થશે અને ગળામાં ખાવામાં અટકશે પણ નહીં. તો આ રીતે કટ પાડીને તેની ઉપર વઘાર જે છે તે મેં રેડી દીધો.
ફાઇનલી અહીંયા નાયલોન ખમણ જે છે તે રેડી થઈ ગયા છે. અને આ રીતે નાયલોન ખમણ તમે ક્યારેય ન બનાવ્યા હોય તો એકવાર જરૂરથી ટ્રાય કરજો, ખાવામાં ખૂબ જ ટેસ્ટી લાગે છે. અને બનાવવામાં પણ આ રીતે મેથડ વાઇઝ આપણે બનાવીએ તો ખૂબ જ સરસ બને છે નાયલોન ખમણ. અને આજનો બ્લોગ જે છે તે અહીંયા હું કરી રહી છું એન્ડ. અને આજનો બ્લોગ તમને થોડો પણ પસંદ આવ્યો હોય અને હજુ સુધી મારી ચેનલને સબસ્ક્રાઈબ ન કરી હોય તો પ્લીઝ સબસ્ક્રાઈબ કરો. ત્યાં સુધી તમને બધાને bye bye, take care all of you, thanks for watching.